હીરા આવું તારે વાર છે? હાલો હીરા આવી. હું ટ્રેક્ટર હાંકતો તો મૂકી દીધું હતું.
મોટો મોટો છે તે ઉપડે જાય, એટલા બધા નેદાઈ ગયા.
લાઈટે વહી ગઈ.
તો આ
ખાઈ ને એમ ભૂખ લાગી અટાણે. એક થયો એક.
કેટલા સીતારામ ડાયરાની કેસો બધા મજામાં ને? જો ઢોરનું દોવાઈ લીધું, ત્રણ ભીખું દોવાની હતી, દોવાઈ ગયું. એવું વાહિંદાન વારવાન તોરવાને આસ્તા જો બાણે આ ત્રણનો જ બાંધ્યું, ત્રણ તો વેસે નાખ્યું, તો ઓલ્યું શિયાર હતું એને માલિક આમ લઈ લીધું. આ બાણે ઓછ્યું બાંધ્યું, ત્યાં ગુંગણ તો બાંધેલ છે તો તોય માલિક આમ લઈ લીધું. બધી નાના દોવાનું આગમ ડેલો ઉખાડે તે દોવાનું ન આવવું પડે. આ તો સોમવાર છે ગો વિશ્વાન જાય કે નહીં ભણવા જાવું તો હે રોટલી ને રોજ શાક ને મારે ફૂઈ કરે ટિફિન એનું. અમે હું નાથી ભાઈ વાહિંદા વારીએ ચોરીએ નાખી દઈએ. અને જાવું એટલે કાંઠે પાણી હાલે તો પાણી કામ ડૂકે થોડા હમતા ત્યાં તે એવું જોઈએ તો ઘઉં તો બે ત્રણ ખેતરમાં જે વાવવાનું બાકી છે, જાહેર હતી તે ફરાઈ ગઈ. એવું મારે આ જાઉં સણા નેદવા, એ જા કે કામ કરા એકલી નેદી બહુ નેદ નેદ તે હાથ ફેરો કરવાનો છે. એ હું એકલી નેદેલી સાઈડના ઓલા છે કામ કે બેરલમાં ઓલા હોય ને એ સાઈડના ઓલા ઉઈ ગયા કોક કોક તોડવા ને વહેડો છે બી.
રામ રામ દાયરા ને જો કાંઠે થઈ ગયો અહીંયા મોટર ચાલુ કરે ને કાંઠે મોટર તો હાજી મૂકી દીધી હતી. કાલે બોરે ગઈ હતી, ગઈ ચાલુ કરે ને જો ખેતરમાં કાલે ભાઈ કાલે બપોરનું એને મૂકેલું હતું, એની જાય નહીં એમાં પાછી કામ ચાલુ થઈ નહોતી. અઠ અઠાણી જો એટલે સામે કાંઠે પૂગો આવ્યો ને ટાઢી વિશે આજે વધારે છે ટાઢ ટાણા. ટાઢું તો જો કે હોય તો સારું, ટાઢું વગરનું કામ આપણે ટાઢું માથે જ મોહિમ સાહેબ. હાલો જાય હાલીએ એના ધીરે ધીરે. હા જો ટોલી જવા પડી હતી અર્જુન લેગો તો વાડી આવ્યું તો પછી સાહેબ ઠલવે નાખીને પછી સોડાવે નાખી હતી વેજાની ટ્રેક્ટર પાસે હાજી હાજી પુકારી દીધો. આ ઘઉં જો આપણે પેલા દીને વાવેલું હતા ને આગલે દી પીએ હતા ઓલા દેખાય, આ વધારે દેખાય, પછી આવા દેખાય થોડા. પાંચ છઠ્ઠો દી છે એટલે ગયો. યાર લીલકાઈ ગઈ ગયેલા છે. એના ઠેબે કંક કંક ઓછા દેખાય, બે દી નીકળે છે બધા. પાણી ભરાણું હતું ને જરાક, પાણી તો ઓલા ઠેબે બધા મજા દેખાય. સારું હે. ખાણા આવે તો એમાં આટો મારી લઈએ ખાણામાં. ચણાને અઠવાડિયું થઈ ગયું. ઉપર આમાં એટલા જરાક ઓછા દેખાય, હેઠા જાવ ને લાગત દેખાય. એટલે હુકાઈ ગયું હતું ને જરાક. ઉપર આવે રહ્યા બસ. હાલો આપણે એટલું અધૂરું છે, આકેલી સવાર મજા ઘડીક વાર રાખ્યું તો એટલું આવે ને પાછો પાણીને વાહે આવું છે. એ પૂરું કરી લઈએ ઘડીક વાર. ક્યારે કામ દવા થોડીક છાંટવાનું હતી એટલે જીરામાં ફળને ચાર પાંચ દિવસથી પીવરાવ્યું હતું, બાકી છાંટી દીધી એમાં. એટલું આંકવાનું બાકી છે ને પાણી હાલે બે બે ત્રણ ત્રણ કામ ભેગા હાલે હમણાં. આજ રૂંટેવા જાણે વાવા દેવું જ એટલે બે ખેતર પછી રહે. આમાં આડે તો ઓસમાં પછી પડે જાય, મોર હોવાય જાય ને પાણી પાણી નીકળે તો કંઈ કાંઈ નહીં. પછી ધ્યાન રાખવું પડે પાણી નહીં. ઓસમાં જરા જરા તૂટે તો પાછું નીકળે તો હવા જાય તો નીકળે તો નડે ન પછી. હાલો હાકી આવ, વીડિયો બના રહીજો. સાવી ગોતેલી સાવી આમ પેટીમાં ચડે કાં ઉડે એવી ઉડે હટાણામાં. ગોવિંદભાઈ જાય હેઠે આખો આવ્યો હોય ઘણે. સણા નદવાનું કામ ચાલુ કરી દીધું. હીરા આવું તારે વાર છે? હાલો હીરા આવી. હું ટ્રેક્ટર હાંકતો તો મૂકી દીધું હતું.
મોટો મોટો છે તે ઉપડે જાય, એટલા બધા નતા ગયા.
લાઈટે વહી ગઈ.
હા, લીધી. આ
ખાઈ ને ભૂખ લાગી અટાણે. એક થયો એક.
કેટલા વાગે?
હા હા મૂકી દે આ હેઠે મૂકી દે એમાં. કેટલે કેટલે શેર છે એટલે એક પાટલામાં લઈ ને બે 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 લઈ લે. પારો પારો ખૂબ ખૂબ રહે છે. વહડ તુમડા છે ઘણી આનો છે, બાકી અજવારી ચોખ્ખો છે.
અહીંયા તો એ હીર આવે કાંઠે પૂગે આવી, એ પાછા સોના નેદવા માંડે. સા લેતી આવી, એ તો અઢી વાગ્યા સા લેતી આવી. પાછો હું ધક્કો નહીં દેવા ત્રાપામાં આવું જાઉં ઘરમાં સા નાખી. આ પણ જોઈ લીધું ટ્રેક્ટર રાખે તો બસ પીએ જાય છે. જોઈ લીધું પાણી સા બે મૂક્યા.
મારી આયરું જો આથી અધૂર્યું છે હીરાવા ભેગા નથી, વાવીણિયું પડ્યું નથી. ઓલી કમના એટલા બધા નેદે લીધા. હવારી નેદ બહુ નેદ ની વાર નેદ લાગતી. હે હું જો વાવીણિયું બાંધેલા ને મોટો મોટો નેદ છે એ નેદવા આ નાખ્યો તો એ હું પીએલા આની વાટ જોતી હતી તાતા એ જે આવ્યા નો એવા એ હે તાર પીએલી હે. હું કહે હું સા પીએલા શિયાર સાડા સાડા શિયાર છે ગા. પછી પાછી હાયરું લેવા માંડા ઘડીક વાર લી તાકને અંધારું થવા માંડી વહેલું. પાછી વિસું લેસન ન કરે તો વેલેરી જાય તાર થાય ઢોરનું ઢોર તને જ ઝાઝા દોવાના દોવેલી હે દિયાથમાં લગણ ને દી સો વાગા લગણ ઘણાય નેદાઈ જાય. જો મારી ગઈ તો હું પૂગવા આવી મારી ગઈ તો પૂગે જાય એટલા ઘડી તો ને દી તો કલાક બે કલાક ને દીધા મારી ગઈ પૂગે જાય. હાલો તે હું સા પીએલા. બીજા તમારે વીડિયા કામ ખેતીવાડીના હોય કામકાજ એ જ હોય ખેતરનું બસ ઢોરનું. બીજું તમારે વીડિયામાં એ જ કાયમ આવતું હોય ખેતીનું ઘરનું કામ કામ જ હોય ને બસ ઢોર છે. હમણાં ઢોર ઓછા છે નકર દસ પંદર ઢોર હોય અમારે. બસ ઢોરને વાહિરે જ આખો દી વયો જાય એ બી વીડિયા હોય.